હું છેલ્લા 4-5 દિવસથી અહીંયા છું. અમે 4-5 દિવસથી રજૂઆત સરકારને કરી કરીને અમે થાકી ગયા છીએ સાહેબ. સવારથી હું આમનામ ભૂખી તરસી અહીંયા બેઠી છું. તમે અત્યારે જુઓ, મેં હજી હમણાં હાલમાં જ મેં દવા મંગાવી, મને અત્યારે ચક્કર આવે છે. સવારથી લઈને અમે રાત સુધી અહીંયા બેઠા છીએ. મને એટલી નથી ખબર પડતી આ સરકાર આટલી નિર્દય કઈ રીતે થઈ શકે એમ.
પણ તમને દિલાસો તો આપ્યો છે આજે સચિવે, એવા મને સમાચાર છે.
એવા દિલાસા તો તારીખ ઉપર તારીખ આપીને દિલાસા આપતા જ રહેશે સાહેબ, પણ એ લોકો અમને જવાબ દેવા તૈયાર જ નથી કે એ લોકો એ ના જ પાડે છે કે અમે તમને માર્ક્સ આપશું જ નહીં. હવે વાત તો એ નથી, પણ અત્યારે ગુજરાતની દીકરી રસ્તા ઉપર તો આવી ગઈ છે, પણ આ અડધી રાતે અહીંયા અમે મેદાનમાં બેઠા છીએ સાહેબ. હવે અમારો ન્યાય કોણ આપશે મને એ નથી ખબર પડતી સાહેબ. મારે ઘરે અત્યારે મારાથી ફોન આવે છે કે તારે કરવાનું છે શું, ઘરે આવવાનું છે કે આંદોલન કરવાના છે એમ. તો અમારે ક્યાં જવું ન્યાય લેવા માટે, તમે કહો અમને.
ઘરના લોકો શું કહે છે હવે?
ઘરના લોકો તો ના જ પાડે છે સાહેબ, પણ મેં 2 વર્ષ સુધી મહેનત કરી છે, મારા પગમાં 2 વખત ઇન્જરી આવી ગયેલી છે, પણ 2 વર્ષ સુધી મેં જે ખર્ચો કર્યો છે, મેં મહેનત કરી છે, એનું શું? હવે ઘરે એમ કહે છે કે તું ઘરે પાછી આવી જાવ, તો મારી આ 2 વર્ષની મહેનતનું ને આ પૈસા મેં જે રોક્યા છે એનું શું કરવાનું? અને સવારથી અમારી હાલત આવી છે, આ લોકોને કંઈ ખબર પડે છે કે નહીં? આટલી નિર્દયી કઈ રીતે બની શકે આ સરકાર? અમને કોઈ પૂછવાય સાહેબ, કોઈ પૂછવાય નથી આવ્યું કોઈ સરકાર તરફથી.
રાત્રિના સમયે આ ગુજરાતના દ્રશ્યો છે.
હજી સુધીમાં કોઈ એ લોકોએ જવાબ પણ નથી આપ્યો. જ્યારે એ લોકોને મત જોતા હોય છે ત્યારે તો ઘરે મત લેવા આવે છે. આજે ગુજરાતની દીકરીઓ અહીંયા રાતે અડધી રાતે બેઠી છે, અમારા પરિવાર વગર અમે બેઠા, બધા ભાઈઓ અમારી સાથે છે, નકર અમારે ક્યાં જવાનું? અમે જઈમાં પણ નથી, જો દવાના આધારે અહીંયા બેઠા છીએ. મને ખુદને અત્યારે ચક્કર આવી રહ્યા છે, છતાંય હું અહીંયાથી હટવાની નથી. જ્યાં સુધી એ લોકો જવાબ નહીં આપે, માર્ક્સ નહીં આપે, ત્યાં સુધી હું તો અહીંયાથી હટવાની નથી. કદાચ કાલ સવારે મને કંઈ પણ થઈ જાય ને તો એની જવાબ